જ્યારે તમારી મુલાકાત કોઈ અજાણ્યા પુરુષ સાથે થાય છે તો તેની સાચી માહિતી મેળવી લેજો, કારણ કે તમે જેને મનોજ સમજીને જીવનભર સાથે રહેવાના સપના જોયા હશે એ મોહસિન પણ નીકળી શકે છે. આવી જ ઘટના સામે આવી છે વડોદરામાં, કે જ્યાં બન્યો છે લવ લગ્ન અને લવ જેહાદનો કિસ્સો.
મારી સાથે જેને મેરેજ કર્યા છે મનોજ નામે હિન્દુ બનીને આવીને મારી સાથે મેરેજ કર્યા, એ છે મોમેડન.
વડોદરામાં લવ જેહાદની ઘટના.
એને ખબર પડી કે મને ખબર પડી ગઈ છે, અને પછી મારઝૂડ ચાલુ કરી દીધી અને પછી મને મૂકીને જતો રહ્યો.
વિધર્મીએ હિન્દુ મહિલાને ફસાવી જાળમાં.
ગુનો નોંધાવા આવી છું. મારા છોકરાઓ સાથે પણ મારઝૂડ કરે, મને પણ જેમ ફાવે તેમ.
હિન્દુ તરીકેની ઓળખ આપી કર્યા લગ્ન. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં લવ જેહાદના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે, તેમાં વધુ એક ઘટના ઉમેરાઈ છે. આ વખતે વડોદરાની એક મહિલા લવ જેહાદનો શિકાર બની છે. હિન્દુ મહિલાને વિધર્મીએ બનાવી લવ જેહાદનો શિકાર. મોહસીન અયુબ ખાન પઠાણ બન્યો મનોજ સોની. મહિલાની ફરિયાદ બાદ વિધર્મી પોલીસના સકંજામાં. વડોદરાના બાપોદ પોલીસ સ્ટેશનમાં જોવા મળી રહેલા આ શખ્સનો ચહેરો જરા ધ્યાનથી જોઈ લેજો. મોહસીન અયુબ ખાન પઠાણ નામના આરોપીએ ક્યાંક તમને તો મનોજ સોની તરીકેની ઓળખ નથી આપી ને? જો હા, તો કાન ખોલીને સાંભળી લો. તમને મનોજ કે અન્ય કોઈ હિન્દુ નામ જણાવનાર શખ્સનું અસલી નામ મોહસીન અયુબ ખાન પઠાણ છે, જેની પર લવ જેહાદનો આરોપ લગાવવામાં આવ્યો છે. એ જ આરોપસર બાપોદ પોલીસે તેની ધરપકડ કરી છે.
પ્રતિકાર કર્યો તો એ વ્યક્તિએ બેનને મારઝૂડ કરવાનું શરૂ કરી, એમના બાળકોને પણ કીધું કે એને મારી નાખશે અને બેનને અને બાળકોને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે ખૂબ દબાણ કરવામાં આવ્યું અને એમને પરેશાન પણ કરવામાં આવ્યા. જેથી કંટાળી અને હિંમત એકત્ર કરી અને બેન પોલીસ સ્ટેશન આવેલા અને એમની બેનની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને સાથોસાથ આરોપીને પણ અટક કરી લેવામાં આવેલો છે.
ડિવોર્સી હિન્દુ મહિલાને કેવી રીતે વિધર્મીએ ફસાવી? વિધર્મીનો ચહેરો બેનકાબ થયા બાદ કરતો મારઝૂડ. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મોહસીન પહેલા જ પરિણીત છે, તેમ છતાં તેણે ભોગ બનનાર મહિલાને પોતાની જાળમાં ફસાવી લગ્ન કર્યા હતા. કેવી રીતે પીડિતા આરોપીના સંપર્કમાં આવી, ત્યારબાદ પોતાની જાળમાં ફસાવી, હવે તેના વિશે વાત કરીએ.
ભોગ બનનાર મહિલાના છૂટાછેડા થયેલા છે. તે બે સંતાનોની માતા છે. ઇવેન્ટનું કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. બે વર્ષ અગાઉ ઇવેન્ટ દરમિયાન મહિલા મોહસિનના સંપર્કમાં આવી ત્યારે મોહસિને પોતાની ઓળખ મનોજ સોની તરીકે આપી હતી. રેલવેમાં નોકરી કરતા મોહસિન સાથે થોડોક સમય વાતચીત કર્યા બાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયા. વર્ષ બે હજાર બાવીસમાં મોહસિને મનોજ બની હિન્દુ મહિલા સાથે લગ્ન કર્યા. એ પછી મહિલાના નામે નેવું હજારની લોન લીધી હતી, જેના હપ્તા મહિલાના ખાતામાંથી કપાય છે. તેમજ પૈસાની જરૂર હોવાનું કહી મહિલા પાસેથી એક લાખ રૂપિયા પણ લીધા હતા. ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે મહિલાને અસલિયતની ખબર પડી. જેણે મનોજ તરીકે ઓળખ આપી લગ્ન કર્યા હતા તેનું અસલી નામ મોહસિન પઠાણ હોવાનું પીડિતાને જાણવા મળ્યું. તેના વિશે મહિલાએ મોહસિનને વાત કરી તો વિધર્મી પીડિતા સાથે મારઝૂડ કરવા લાગ્યો. તેના બે સંતાનો સાથે પણ મારઝૂડ કરતો હતો. થોડાક દિવસ અગાઉ મહિલા અને તેના બાળકોને તરછોડી પત્ની સાથે રહેવા જતો રહ્યો હતો. મોહસિનનું મકાન તાંદલજાની નૂરજહાં પાર્ક સોસાયટીમાં આવેલું છે. ત્યાં પીડિતા મોહસિન સાથે વાતચીત કરવા ગઈ હતી ત્યારે મોહસિન અને તેની પત્નીએ પીડિતાને મારી નાખવાની ધમકી આપી, જેથી અંતે ભોગ બનનાર મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવી.
તમારી જોડે કઈ રીતે સંપર્કમાં આવેલા?
હું ઇવેન્ટનું કામ કરું છું. ઇવેન્ટના કામમાં અમે મળ્યા હતા.
શરૂઆતમાં તમને શું નામ આપેલું એમને, પછી ક્યારે?
મનોજ મનોજ સોની.
તમે કેટલા વર્ષથી એમની સાથે હતા?
મને બે વર્ષ થયા.
એ દરમિયાન એનો એમનો જે પરિચય અને એમનો વર્તાવ કેવો હતો?
સ્ટાર્ટિંગમાં બહુ સારો હતો, પછી એમને ખબર મને ખબર પડી ગઈ ને પછી એમને ખબર પડી કે મને ખબર પડી છે, તો પછી એમને મારી જોડે મારઝૂડ ને એવું બધું ચાલુ કરી દીધું. મારા છોકરાઓ સાથે પણ એવું, મારી જોડે પણ એવું. પછી બહુ સહન કર્યું. પછી આ તો એના ઘરે જતો રહ્યો, તો હવે મેં કીધું કેસ કરવા જાઉં છું, તો એની બૈરી જોડે મળીને મને ધમકી આલે છે મારી નાખવાની. તો પછી સાહેબ, મારા છોકરા છે નાના નાના, મારે તો કરવી પડે ને કમ્પ્લેન પોતાની સુરક્ષા માટે.
આ વ્યક્તિએ બેનનું શારીરિક અને આર્થિક શોષણ પણ કરેલું છે. બેનને ઉજ્જવલ ફાઇનાન્સમાંથી બેનના નામે લોન લીધેલી છે નેવું હજારની, જેના અને તેમજ ટીવીએસ વિક્ટર પણ લીધેલું છે, જેના હપ્તા બેન પોતે ભરે છે. ઉપરાંત એક લાખ રૂપિયા પણ બેનની જોડેથી એણે લીધેલા છે. આમ આ વ્યક્તિએ પોતે મુસ્લિમ હોવા છતાં હિન્દુની ઓળખ આપી અને બેનની સાથે લગ્ન કરેલા છે.
પોલીસના કહેવા મુજબ વિધર્મીય મહિલાને તેના બે સંતાનોના ધર્મ પરિવર્તન માટે દબાણ કર્યું હતું. ત્યારે ભોગ બનનાર મહિલાની જેમ શું આવી રીતે આરોપીએ અન્ય કેટલી હિન્દુ મહિલા કે યુવતીઓને શિકાર બનાવી છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. વડોદરાની હિન્દુ મહિલા સાથે બનેલી આ ઘટના તમામ મહિલાઓ અને યુવતીઓ માટે લાલ બત્તી સમાન છે, જે અજાણા યુવક કે પુરુષના સંપર્કમાં આવ્યા બાદ તેઓના વિશે પૂરી માહિતી મેળવ્યા વગર જ લગ્ન કરવા તૈયાર થતી હોય છે. મોહસિન જેવા વિધર્મીઓ આ જ વાતનો ફાયદો ઉઠાવી લવ જિહાદનો ખેલ ખેલતા હોય છે. Alpesh Suthar, Gujarat first, Vadodara.